નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે કે આજના આપણા એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આવી ગયા છે કંઈક આપણે કપાસવાળી વાડીએ અને આ વાડીએ આપણે કંઈક પાણી, આ વાડીએ આપણે સારું છે, દાળનું પાણી છે, થોડુંક નબળા રેકવું છે, આમ હાવ પીવામાં ન હાલે, પરંતુ નહીં ખારું નહીં કડવું, એ રીતનું થોડુંક નબળું છે. ને આ વાડીએ આપણે કંઈક પાણી સારું છે ને આ પ્રમાણમાં આપણો કંઈક કપાસ છે. તો કપાસ પણ હવે હાઈ ક્લાસ રીતે આમ ડાબકા ખુલી ગયા છે. આપણે ઝીંડવા સારા હતા એટલે આપણે એક વીણામાં આવે એમ હતું એટલે આપણે આમાં ઊભો રાખી દીધો હો. અને આ જે વાડીનું પાણી છે આપણે ઓલી વાડીએ જાય છે ને આ વાડીથી ને તે અહીંયા જે કાંઈ રવિ પાકનું વાવેતર કરેલું છે, જેમ કે ઘઉં છે, ચણા છે, જીરું છે, ઝાઝા ભાગે આ વાડીએથી ત્યાં પીવે છે. ત્યાં પણ આપણે ડાર છે, ત્યાં પણ પાણી છે, પણ ત્યાં થોડુંક નબળું પાણી છે, ખારું છે. જે આપણે આ ડાર હમણાં બતાવ્યો એમાં થોડુંક પાણી આમ જો કે પીવામાં તો હાવ ન હોય તો હાલે, પરંતુ આમ ન હાલે એવું છે, હાવ નબળું નહીં હાવ ઓલું નહીં એવું પાણી આ વાડીએ છે. અને આ છે આપણો કંઈક આ પ્રમાણમાં કપાસ. કપાસ પણ સરસ રીતે હવે ખુલી ગયો છે ને આપણે હવે મજૂરની સગવડ થાય એટલે આપણે આને વીણી લેવાનો છે. અને ત્યાર પછી આપણે એક વિચાર કરીએ છીએ કે આપણે આ વાડીએ પાણી સારું છે તો આમાં શું હવે આપણે ઉનાળું વાવેતર કરી કે ન કરીએ કે એવો આપણે અંદાજ થોડોક આપણે આજ મારીએ છીએ. કારણ કે અંદાજ તો શું, પરંતુ આપણે ઉનાળામાં તો જો કે કાંઈ એમાં આપણે કામ હોતું નથી, તો આપણે નવરા ન રહીએ એ માટે જો ઉનાળું વાવેતર કરીએ તો એમાં થોડું જાજુ જે આપણે મજૂરી ખર્ચ છે નીકળી જતો હોય છે. અને આમ જોવા જાય તો જે આ આપણે ખરીફ પાક ને રવિ પાક ને એવું છે, પાકમાં તો જેમ થાય એમ હવે, પરંતુ જે ખરીફ પાક છે, ઉનાળુ ચોમાસું પાક છે, એમાં તો બહુ કંઈ વાહે શક્યતા વધવાની ઓછી છે, કારણ કે કપાસના પણ ભાવ નથી અને મગફળીના પણ નથી. તો આપણે જે હવે ઉનાળુ વાવેતર કરવાની થોડીક ગણતરી થાય તો આપણે જે કપાસવાળું પડવું છે એ જો હમણાં થોડાક સમયમાં ખાલી થાય ને આમ જોવા જઈએ તો હજી ઠંડી તો સારા પ્રમાણમાં પડી જ રહે છે અને આપણે વાવેતર કરવું હોય તો આપણે જે કપાસનું પડું ખાલી થાય તો હજી તો આ જોકાને વીણશું ત્યાં હજી સાત આઠ દિવસ વ્યા જાય. અને આમ જોવા જઈએ તો આ આપણે આમાં શું વાવેતર કરવું જોઈએ એ માટે આજ જો થોડીક ચર્ચા વિચારણા કરીએ તો આની અંદર દર્શક મિત્રો આપણું કપાસવાળું પડું છે તો નબળા પાણીમાં હું અત્યારે વધારે વાવીએ તો સારું થઈ શકે. તો આમ જોવા જઈએ તો ઉનાળુ પાકમાં તો ઘણું આપણે વાવેતર કરીએ, કઠોળનું વાવેતર, મગનું વાવેતર કરીએ છીએ, તલનું વાવેતર કરીએ છીએ, મગફળીનું પણ વાવેતર કરી શકીએ છીએ. કારણ કે પાણી આપણે આ વાડીમાં ખૂબ સારું છે. દાળનું પાણી આપણે ઉનાળે પણ જે મગફળી ઓરવી છે એમાં આમ આ દાળના પાણી જ ઓરવીન કરેલી હતી. આ વાડીનું પાણી છે ખૂબ અત્યારે સારું છે. તો અત્યારે આપણે વાવેતરમાં શું કરવું જોઈએ અને કેવા સમયે કરવું જોઈએ એની આજે જો થોડીક ચર્ચા કરીએ તો જે આપણો આ કપાસ છે જે આ ખૂબ સારી રીતે અત્યારે તળી તો ગયો છે મસ્ત રીતે. અમારી ક્યાંક ક્યાંક ઝીણવા છે પણ આ થોડાક ઝીણકા છે, એ તો લગભગ તો હવે નહીં ખુલે, ને ક્યાંક ક્યાંક મોટા પણ છે. તો હજી આમાં સાત આઠ દિવસ તો જવા દેવા પડે એમ છે, કારણ કે જે આપણો ઝીણવા છે હવે લગભગ તો જે ખુલવાનો હતો એ ખુલી ગયા છે. તો જ્યારે મજૂરની સગવડ થાય ત્યારે આપણે આની અંદર કપાસ વીણીએ અને આપણે હાંઠિયું બાઠિયું કાઢીને એવું કરવા રહી તો હજી આમાં દસથી પંદર દિવસ વયા જાય એમ છે. અને અત્યારે હાલ ઠંડી પણ હજી પડી રહી છે અને આપણે જો વાવેતર કરવું હોય તો જ્યારે ઠંડી થોડીક નબળી પડે ત્યારે જ આમાં કરવું જોઈએ, કારણ કે કોઈ પણ આપણે જો વાવેતર કરીએ તો ઉનાળું જો વાવેતર કરીએ તો ઠંડી નબળી પડે તો જ એમાં સરખી રીતે ઉગાવો આવતો હોય છે. અને આમ જોવા જઈએ તો સારો ઉગાવો આવે તો જ આપણે સારું એવું એમાં ઉત્પાદન લેતા હોય છે, કારણ કે જેની જે વાવણી બગડી એની વરસ બગડ્યું અને કહેવત તો ઘણી બધી છે, પરંતુ જો સરખો ઉગાવો એમાં આવી જાય તો સરસ રીતે એમાં આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ. તો આમાં દર્શક મિત્રો, આમાં જો તલનું વાવેતર કરવા જઈએ તો આપણે જે ઘણી પ્રકારની અત્યારે તલની વેરાયટી આવે છે, નેવું દિવસે પાકતી આવે છે, સાઠ દિવસે પાકતી આવે છે. ને આમ જોવા જઈએ તો આપણે જે આમાં જો કદાચ વાવેતર કરવું હોય તો આમાં આપણે તલ અથવા મગની ગણતરી છે. આપણે મગફળીની તો ગણતરી નથી, કારણ કે આવતા ચોમાસે આની અંદર મગફળીનું વાવેતર કરવાનું છે. એટલે જો ઉનાળુ પણ મગફળી વાવવામાં આવે અને ફરીથી પછી ચોમાસે પણ મગફળી વાવવામાં આવે તો ચોમાસાનું જે મગફળી વાવી એમાં ઉત્પાદન થોડુંક ઓછી મળવાની શક્યતા રહેતી હોય છે. એટલે આપણે જે કપાસવાળું પડું ખાલી થાય એમાં મગફળી વાવવાની ગણતરી તો નથી જ તે, કારણ કે ચોમાસું પણ આમાં મગફળી વાવવાની ગણતરી છે. એટલે આપણે તલ અથવા મગનું આયોજન કંઈક કરવાનું છે. અને આમ જોવા જઈએ તો તલ પણ અત્યારે ઘણી વેરાયટીઓમાં આવે છે, તલની પણ ઘણી બધી વેરાયટીઓ આમાં આવે છે. એમાં જો તલ અથવા મગ આમાં જો વાવી દઈએ તો આમાં આપણે ઉનાળુ પાક આમાં થઈ જતું હોય છે. અને આપણે જો આપણે ઘઉંવાળા પડા છે એની આપણે જો રાહ જોવા જઈએ તો એમાં થોડુંક લેટ થઈ જતું હોય છે, કારણ કે ચોમાસામાં પછી એ માંડ માંડ પાકમાં આવતું હોય તો આપણે આપણે જે ઉનાળો પાક માંડ માંડ પાક્યો હોય એ થોડોક પલળવાની શક્યતા રહેતી હોય છે. તો જો આપણે ઉનાળુ પાક જો વાવવાની ગણતરી હોય તો હંમેશા કપાસવાળું પડું જલ્દી ખાઈ ખાલી થઈ જતું હોય છે, એટલે કે ટાઈમસર ખાલી થઈ જતું હોય છે. હજી આમાં આપણે એક વીણશું ને એવું બધું કરશું તો હજી આમાં પંદર દિવસ વયા જાહે અને પછી આપણે ખેતી બેતી કરીને જો આમાં ઉનાળો વાવેતર કર્યું કરશું તો ટાઈમો ટાઈમ બધું થઈ જાય. કોઈ પણ તલી વાવશું અથવા મગ વાવશું તો આમાં ટાઈમે ટાઈમ બધું થઈ જાય. ને જો આપણે ઘઉંવાળા પડા હોય ને રવિ પાકના જે પડા હોય એમાં જો વાવેતર કરશું તો એમાં લેટ થઈ જાય, કારણ કે પછીથી ચોમાસું નજીક આવી જતું હોય છે પાકના સમયે. તો જો આપણે જો ઉનાળો કંઈ જો વાવેતર કરવું હોય તો કપાસવાળું પડું ખાલી થાય એમાં વાવેતર કરી દેવું જોઈએ. તો જો દર્શક મિત્રો તમારા પણ જો ઉનાળુ પાકનું વાવેતર કરવું હોય તો સમયસર થઈ જાય તો આપણે પાછળથી હેરાનગતિ ઓછી થતી હોય છે. તો આમાં આપણે જ્યારે કપાસ હજી આમ જોઈએ તો ઠંડીમાં તો આપણે વાવેતર ન કરવું જોઈએ, કારણ કે એમાં ઉગાવો ઓછો આવતો હોય છે. તો આપણે જ્યાં કપાસવાળું પડું ખાલી થાય પછી એમાં કંઈક આયોજન ગોઠવશું. તો આ વિડીયોમાં બસ એટલું, ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.